દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારું. કરીશું નજર આજના સમાચાર પર. અરવલ્લીથી બાયડના અમિયાપુર નજીક વાત્રક નદીમાં કોઝવે તૂટી જતા જે.સી.બી કોઝવેમાં ફસાયું. બાયડના અમિયાપુર નજીક વાત્રક નદીમાં આશરે ચારથી પાંચ વર્ષ અગાઉ કોઝવે બનાવવામાં આવ્યો છે, જેના પર વાત્રક નદીના પાણીના વધુ પ્રવાહના કારણે લગભગ એક સાઈડથી પંદરથી વીસ પચીસ ફૂટ જેટલું ગાબડું પડ્યું છે, જેના પરથી પાણીનો પ્રવાહ ચાલુ હતો. તે દરમિયાન જે.સી.બી કોઝવે પરથી પસાર થઈ રહ્યું હતું, ત્યારે કોઝવે તૂટી ગયાનો ખ્યાલ ન હોવાથી જે.સી.બી તૂટી ગયેલ કોઝવેમાં ફસાઈ જતા જે.સી.બી ચાલક મુશ્કેલીમાં મુકાયા છે. આ બાબતે સ્થાનિક નાગરિકે ફોન કરી જાણ કરતા કોઝવે નીચે જે નારા નાખવામાં આવ્યા છે તે ઓછામાં ઓછા નાખવાથી પાણીનો પ્રવાહ વધુ હોય નારામાં પાણી ન નીકળી શકતા પાણી કોઝવે પરથી પસાર થઈ રહ્યું છે, તેમજ કોઝવેનું નીચેનું પુરાણ પણ સરકી ગયું છે, જેના કારણે કોઝવે તૂટી જતા અમિયાપુરથી શિહોરા, ભોજાના, મુવાડા, કપડવંજ, નિરમાલી વગેરે ગામો અમિયાપુર આંબલિયારાથી સંપર્ક વિહોણા બન્યા છે. Reporter Jagdish Solanki, S D News Gujarati, Aravalli.